આજે આપણે સહનશક્તિ, સંબંધો અને જવાબદારીઓ, આ એક કાલ્પનિક લખાણ છે, એના અમુક અંશો પર અ, થોડી ઊંડી વાત કરીશું.
હા, બિલકુલ.
આ ભાગમાં કૌશિકના લગ્નની તૈયારીઓ ચાલી રહી છે, પણ એની પાછળ જે તણાવ છે, ખાસ કરીને પેલો સામાજિક દેખાવ અને આર્થિક વાસ્તવિકતા વચ્ચેનો, એના પર ધ્યાન કેન્દ્રિત છે.
હા, સાચી વાત છે. અને આ લખાણ બહુ જ સરસ રીતે બતાવે છે કે કેવી રીતે કોઈ સારો પ્રસંગ પણ, મતલબ કુટુંબના સંબંધો, પૈસાની લેવડ દેવડ અને સમાજમાં જે છાપ હોય ને, એના દબાણને લીધે કેટલો જટિલ બની શકે છે.
હમ
શરૂઆત જ જુઓ ને, મણિભાઈની વાતથી થાય છે, જેમને લોકો લાખોપતિ ગણે છે.
હા, અને એ લાખોપતિની છાપ જ જાણે એમના માટે મુસીબત બની જાય છે.
હા.
એમના પત્ની શાંતિ વહુ એવું ઈચ્છે છે કે ભત્રીજા વહુ માટે ભેટમાં મોંઘી સોનાની ચેનલ લેવી જોઈએ.
કારણ કે?
કારણ કે મણિભાઈની સમાજમાં એવી આબરૂ છે.
હા.
પેલું લોકો શું કહેશે વાળું દબાણ અહીં એકદમ સ્પષ્ટ દેખાય છે, નહીં?
બરાબર. અને આ મુદ્દો જ ખરેખર રસપ્રદ છે. મણિબાઈ માટે આ લાખોપતિનું લેબલ ખાલી પૈસાનું નથી રહ્યું, પણ એક સામાજિક જવાબદારી જેવું બની ગયું છે.
હા, જાણે ભજવવી જ પડે.
ભલે પછી એમની આર્થિક સ્થિતિ ગમે તેવી હોય કે ઈચ્છા ન હોય. એ કહે છે પણ ખરા કે ભાઈ, લગ્નનો મોટો ખર્ચ તો હું જ ઉપાડું છું, દાપુ છે, કપડાં છે, બધું જ હું આપું છું, તો પછી આ વધારાનો બોજ શું કામ?
એટલે ઘણી માથાકૂટ થઈ હશે એવું લાગે છે.
હા, ઘણી રકઝક પછી માંડ માંડ સોનાની વીંટી પર વાત નક્કી થઈ. પણ એનાથી પતિ પત્ની વચ્ચે થોડો અણબનાવ તો થયો જ.
હમ.
મણિબાઈને તો એવું લાગ્યું કે શાંતિ વહુ જાણે પોતાના પિયરનું ઘર ભરવા માંગે છે. જુઓ, પૈસા કેવી રીતે સંબંધોમાં ગેરસમજ ઊભી કરી શકે છે.
સાચી વાત છે. અને વાત અહીંયા જ નથી અટકતી, નહીં?
ના, બિલકુલ નહીં. મણિબાઈની એ જ લાખોપતિ તરીકેની જે પ્રતિષ્ઠા છે, એ એક નવી માંગ ઊભી કરે છે.
કઈ માંગ?
પેલી કન્યા પક્ષની. એ લોકો ઈચ્છે છે કે લેવડ દેવડ થાય ત્યારે મણિબાઈ પોતે હાજર રહે અને સાક્ષી બને.
એમ શા માટે? એમને મનસુખભાઈ પર વિશ્વાસ નથી કે શું?
વિશ્વાસની વાત કરતા પણ વધુ, એ લોકો મણિભાઈની જે સામાજિક સ્થિતિ છે ને, એને એક પ્રકારની ગેરંટી જેવી ગણે છે.
ઓહ, એટલે ભવિષ્ય માટે.
હા, કે ભવિષ્યમાં દીકરીને કંઈ તકલીફ પડે તો મણિભાઈ જેવા મોટા માણસની સાક્ષી હોય તો વજન પડે. આ બતાવે છે કે સમાજમાં પ્રતિષ્ઠાનું મૂલ્ય ખાલી માન સન્માનનું નથી, વ્યવહારિક પણ છે.
આનાથી તો પેલા મનસુખભાઈ, એટલે કૌશિકના પિતા, એમની હાલત તો બહુ કફોડી થઈ ગઈ હશે.
બરાબર. એમને ચિંતા થાય છે કે મણિભાઈ આ વધારાની જવાબદારી લેવા તૈયાર થશે કે કેમ, અને એમાં પાછો પેલો ભૂતકાળનો હિસાબ નડે છે.
હા, અહીં ભૂતકાળ કેવી રીતે વર્તમાન પર અસર કરે છે એ દેખાય છે.
એકદમ. મનસુખભાઈના પિતાજી એમને ચેતવે પણ છે. એક તો એમનો દીકરો કૌશિક સાવ બેજવાબદાર, કામ ધંધો નહીં ને બસ રખડ્યા કરે.
હમ.
અને બીજું પેલું જૂનું દેવું. શાંતિના પુનર્લગ્ન વખતે મનસુખભાઈએ મણિભાઈ પાસેથી દસ હજાર રૂપિયા લીધા હતા. એ વાત કદાચ મણિભાઈને સાક્ષી બનતા રોકી શકે છે.
એટલે હવે મનસુખભાઈને એ પૈસા લીધાનો પસ્તાવો થતો હશે?
ચોક્કસ. એમને લાગે છે કે પોતાનો દીકરો કૌશિક પણ જાણે મણિભાઈનો જ દીકરો હોય એમ એમના પર જ આર્થિક રીતે નિર્ભર છે. તાજેતરમાં જ પચીસ હજાર ઉછીના લીધા છે એવું પણ લખાણમાં આવે છે.
ઓહો.
આ બધી આર્થિક નિર્ભરતા અને પેલી જૂની ભૂલોનો બોજ, એ બધું ભેગું થઈને એમના ઘરમાં કંકાસનું કારણ બને છે.
હા, એમની પત્ની સાથે ઝઘડો થાય છે એવું પણ છે.
બરાબર. અને એ ઝઘડામાં બધું બહાર આવે છે. પત્ની ભૂતકાળના ખોટા નિર્ણયો યાદ કરાવે છે, તો સામે મનસુખભાઈ શું કરે? એ પત્નીના પિયર પર આરોપ મૂકે છે.
શેનો આરોપ?
કે ભાણેજના લગ્નમાં એ લોકોએ મોસાળું બરાબર નથી કર્યું, મદદ નથી કરી. જાણે પોતાની જવાબદારીમાંથી છટકવા બીજા પર દોષ નાખવાનો પ્રયાસ.
અને પત્નીનો જવાબ બહુ માર્મિક છે, નહીં?
હા, એ ખરેખર આખી પરિસ્થિતિનો નિચોડ કહી દે છે. એ કહે છે કે મારા પિયરવાળા તો પોતાની ક્ષમતા પ્રમાણે વર્તે છે, જ્યારે તમે તો પારકા પૈસે વટ પાડવાની કોશિશ કરો છો.
આ ખરેખર અ, કડવું છે પણ સત્ય લાગે છે.
એકદમ. આ આખો પ્રસંગ એ જ બતાવે છે કે કેવી રીતે પેલી સામાજિક પ્રતિષ્ઠા જાળવવાની લાલસા હોય, આર્થિક મજબૂરીઓ હોય, ભૂતકાળમાં નિર્ણયો હોય અને કુટુંબની અપેક્ષાઓ હોય.
હમ
આ બધું ભેગું મળીને એક વ્યક્તિ અને એના સંબંધો પર કેટલી ઊંડી અસર કરે છે. મણિભાઈ પરનું દબાણ છે, મનસુખભાઈની લાચારી અને પસ્તાવો છે, શાંતિ વહુની સામાજિક ચિંતા છે અને મનસુખભાઈની પત્નીની વાસ્તવિકતાની સમજ, બધું જ એકબીજા સાથે જોડાયેલું છે.
તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં રહી જાય છે.
કયો સવાલ?
કે શું સમાજમાં દેખાવ કરવાનો કે પ્રતિષ્ઠા જાળવી રાખવાનો બોજ ક્યારેક એટલો બધો વધી જાય છે કે એ આપણા પારિવારિક સંબંધો અને આર્થિક સચ્ચાઈ પર પ્રભારે પડી જાય?
હમ અને એ પણ કે ભૂતકાળના જે આર્થિક નિર્ણયો હોય એની અસર આવનારા સમયમાં આપણા સંબંધો પર કેટલી ઊંડી અને લાંબી હોઈ શકે છે.